તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 26/7/2025 ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક રોજે થાય છે એટલી જ થાય છે. જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ તો પૂરું થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આવક 1100થી 1200 કટ્ટા જેવી આવક આજે જોવા મળી હતી. ને વેચાણની વાત કરું તો વેચાણમાં પણ સારું એવું આજે વેચાણ થયેલું છે. ને બજારની તમને વાત કરું તો બજારો આજે કાલની બજારની વાત કરું તો 500 રૂપિયાથી લઈને 991 રૂપિયાના ભાવ બોલાયા છે લસણમાં. ને આજની બજારની તો તમને વાત જણાવી દઉં કે મીડિયમ લસણ ને સારા લસણ કેવા ભાવે વેચાણા છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે થોડાક દિવસ આવી રીતના વિડીયો આવશે, તમને ભાવ જોવા ખાલી મળશે, ઢગલાના ભાવ તો તમને જોવા નહીં મળે. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જણાવી દઈએ કે મીડિયમ ક્વોલિટીને સારી ક્વોલિટીના કેવા કેવા ભાવ થયા છે તે જણાવી દઈએ. તો જોઈ શકો છો, હવે હરાજીના કામકાજ તો પૂરા થઈ ગયા છે, તોલના કામકાજ અત્યારે ચાલુ છે. જોઈ લ્યો, આવા માલ વેચાણા છે આજે, લાડવો ને એવા જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટીને લાડવા ક્વોલિટીમાં વેચાણા છે. તો મીડિયમ ક્વોલિટીની સૌ પ્રથમ વાત કરું તો મીડિયમ ક્વોલિટી આજે વેચાણી છે 500 રૂપિયાથી લઈને 750 રૂપિયા લગીના બજારો આજે નીકળ્યા છે. મીડિયમ ક્વોલિટીની વાત કરું છું, ઝીણા મોટા લસણની. અને સાવ ઝીણા અને મુંડાની ક્વોલિટીની વાત કરું તો 200 રૂપિયાથી લઈને 450 રૂપિયા જેવા મુંડામાં અને એમાં ભાવ નીકળ્યા છે. બાકી તમે જોઈ શકો છો, અત્યારે કોલના કામકાજ તો બધી હાલે જ છે, જોઈ લ્યો તમે. અને હવે સારી ક્વોલિટીની વાત કરું તો સારી ક્વોલિટી આજે વેચાણી છે બધી 700 રૂપિયાથી લઈને 950, 991 લગીના ભાવ આજે પણ નીકળ્યા છે. બજારું કાલ જેવી સમતર દેખાણી છે આજે પણ. તો જોઈ શકો છો ને, આવકમાં કાલ જેવી જ આવક જોવા મળી છે તમને. તો ચાલો દોસ્તો, હવે આ હતા અત્યાર લગીના લસણના બજાર. જો તમે વિડીયોમાં જાણ્યા કે 500 રૂપિયાથી લઈને 1000 રૂપિયાના ભાવ આજે લસણમાં બોલાયા છે અને હાલ લસણની આવકો ચાલુ જ છે. જોઈ શકો છો તમે, સામેના છાપરા, નવમા છાપરામાં અત્યારે આવકો ચાલુ છે. હાલાકી શ્રાવણ મહિનાના સોમવારની રજા છે, તો રવિ સોમની માર્કેટ યાર્ડમાં તમામ કામકાજ બંધ રહેવાનું છે, કારણ કે સોમવાર શ્રાવણ મહિનાના સોમવારની રજા રહે છે માર્કેટમાં.
તો હવે આ વિડીયો અહીંયા જ આપણે એન્ડ કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આવા જ વિડીયો તમને રોજે રોજ જોવા મળી જશે. અને હા, સોમવારની રજા છે તો સોમવારે વિડીયો નહીં આવે. હવે સીધા આપણે મળીશું મંગળવારે. તો ચાલો, હવે આ વિડીયોને અત્યારે અહીંયા જ એન્ડ કરીએ. વધુ વિડીયો સાથે આપણે કાલે મંગળવારે પાછા મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.